મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. હિંમતનગર સિવિલ હોસ્પિટલ દ્વારા ત્રણ કલાકના ભારે જહેમત બાદ સફળ ઓપરેશન પાર પાડ્યું. દર્દીના પેટમાંથી પંદર સેન્ટીમીટરનું દાંતણ બહાર કઢાયું. હિંમતનગર મેડિકલ સિવિલ હોસ્પિટલ ખાતે સર્જરી વિભાગ દ્વારા દર્દીનું સફળ ઓપરેશન પાર પાડવામાં આવ્યું છે. ગાંધીનગરના લાકરોડાના પોસઠ વર્ષીય વૃદ્ધને પેટમાં દુખાવો ઉપાડતા તેઓએ ગાંધીનગર સહિત અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં સારવાર વખતે ગયા હતા, પરંતુ સારવાર સફળ ન થતાં અંતે હિંમતનગર સિવિલ હોસ્પિટલ ખાતે ઇમરજન્સી વિભાગમાં સારવાર મેળવ્યા બાદ સર્જરી વિભાગના ડૉક્ટરોની ટીમ દ્વારા સંપૂર્ણ તપાસ કર્યા બાદ પેટમાંથી પંદર સેન્ટીમીટરનું દાંતણ બહાર કાઢી સફળ operation હિંમતનગર મેડિકલ સિવિલ હોસ્પિટલ દ્વારા કરવામાં આવ્યું. હાલ આ દર્દીની સારવાર સુધારા ઉપર છે, ત્યારે દર્દીનું સફળ ઓપરેશન પૂર્ણ થતાં દર્દીના પરિવારે હિંમતનગર સિવિલ હોસ્પિટલનો અને ડૉક્ટરનો આભાર વ્યક્ત કર્યો હતો. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.
અત્રેની જીએમઈઆરએસ મેડિકલ કોલેજ હોસ્પિટલ ખાતે તારીખ છ નવ બે હજાર ચોવીસના રોજ એક દર્દી, જે તેમની ઉંમર પાસઠ વર્ષની હતી, એ પેટમાં સિવિયર દુખાવા સાથે અત્રે આવેલા હતા. અત્રેના વિ- અ, સર્જરી વિભાગના ડૉક્ટર પલ્લવ પટેલ એમની ટીમ દ્વારા વધુ તપાસ માટે સીટી સ્કેન અને યુએસજી કરતા પેટની અંદર પરફોરેશન એટલે પેટમાં કાણું જણાઈ આવેલ હતું. આથી આ દર્દીને તાત્કાલિક લેપ્રોટોમી કરવામાં આવી હતી. આ લેપ્રોટોમી દરમિયાન વધુ તપાસ કરતા ઓપરેશન દરમિયાન જે પેટમાં કાણું છે ત્યાંથી લગભગ પંદર સેન્ટીમીટરનું દાંતણ નીકળી મળી આવેલ હતું અને હાલમાં આ દર્દી આપણે હોસ્પિટલ દાખલ છે અને સારવાર હેઠળ છે અને કન્ડિશન હાલમાં એમની તબિયત સુધારા ઉપર છે.
શુભ નામ આપનું?
અ, મારું નામ છે ડૉક્ટર પરેશ શિલાદરિયા અને હું અહીંયા as a in-charge medical superintendent કામ કરું છું.